નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પક્ષીઓને ખવડાવવું અને પાણી પીવડાવવું એ એક પુણ્યનું કામ માનવામાં આવે છે, પરંતુ જો તમે શેરીઓમાં અથવા જાહેર સ્થળોએ કબૂતરોને દાણા નાખશો તો તે તમને હવે મુશ્કેલીમાં મૂકી શકે છે. તાજેતરમાં બોમ્બે હાઈકોર્ટે આ અંગે કડક વલણ અપનાવ્યું છે. કોર્ટે તેને જાહેર ઉપદ્રવ અને સ્વાસ્થ્ય માટે ખતરો ગણાવ્યો છે. કોર્ટે ઠપકો આપતા કહ્યું કે તેને કારણે રોગો ફેલાવાનું જોખમ રહેલું છે. નોંધનીય છે કે આ મામલે બોમ્બે હાઈકોર્ટે બુધવારે કહ્યું કે કબૂતરોને ખવડાવવું એ દરેક માટે સમસ્યા સાબિત થઈ શકે છે. કોર્ટે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી પ્રવૃત્તિઓમાં સામેલ લોકો સામે એફઆઈઆર દાખલ કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. કબૂતરોનો વધુ પડતો ઉપદ્રવ લોકોના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. વાસ્તવમાં મુંબઈના રસ્તા પર તમે જોયું હશે કે લોકો કબૂતરને દાણા નાખતા હોય છે, જો કે તેનાથી કથિત રીતે સ્વાસ્થ્યને લઈ સમસ્યા થતી હોવાનું સામે આવ્યું હતું. ન્યાયાધીશ જીએસ કુલકર્ણી અને ન્યાયાધીશ આરિફ ડોક્ટરની બેન્ચે જણાવ્યું હતું કે આ મુદ્દો જાહેર આરોગ્ય સાથે સંબંધિત છે. આ મુદ્દો તમામ ઉંમરના લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર અને સંભવિત ખતરો છે.